વાલિયા અંકલેશ્વર માર્ગ પર વટારીયા ગામના પાટિયા નજીક ટ્રકનું ટાયર નીકળી જતા ટ્રક સામેથી આવતી ઇકો કાર સાથે ભટકાતા મહિલા સહિત બાળકને ઈજાઓ પહોંચી હતી. વાલિયા તરફથી ટ્રક નંબર જીજે એકવીસ ડબલ્યુ વન વન સેવન ઝીરોનો ચાલક ટ્રક લઈ અંકલેશ્વર જઈ રહ્યો હતો. તે દરમિયાન વાલિયા અંકલેશ્વર માર્ગ પર વટારીયા ગામના પાટિયા નજીક ટ્રકનું ટાયર નીકળી જતા ટ્રક બેકાબુ બનતા સામેથી આવી રહેલ ઇકો કાર નંબર જીજે બાવીસ H six one four six સાથે ભટકાયા બાદ ટ્રક વૃક્ષ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઇકો કારમાં સવાર મહિલા સહિત બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત અંગે કોઈપણ જાતની પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.